બત્રીસ પૂતળી કે સિંહાસન બત્રીસીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આજે આપણે છવ્વીસમી પૂતળી વિદ્યાવતીની વાર્તા સાંભળવાના છીએ. એક ખાસ વાત જણાવી દઉં મિત્રો કે આ એવી વાર્તાઓ છે કે જેને જુદા જુદા લેખકોએ જુદા જુદા સ્વરૂપે રજૂ કરી હોય, એટલે કદાચ તમે જે સાંભળી હોય એ આનાથી થોડીક અલગ વાર્તાઓ પણ હોઈ શકે. રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા ત્યાં જ રાજા ભોજને જોતા વિદ્યાવતી નામની પૂતળી બોલી, હે રાજા ભોજ, હું કેટલીક જ્ઞાનની વાત કરું છું, ધ્યાનથી સાંભળ. જ્યારે મનુષ્ય આ ધરતી ઉપર જન્મ લે છે ત્યારે તે કંઈ જ લઈને આવતો નથી. મનુષ્ય નગ્ન અવસ્થામાં જન્મે છે અને બીજાના હાથે જ કપડાં પહેરે છે, અને જ્યારે તે મૃત્યુ પામે છે ત્યારે પણ બીજાના હાથ જ એને કફન ઓઢાડે છે. મનુષ્ય જેવા કર્મો કરશે એવું ફળ ભોગવશે. સંસારમાં જીવન થોડુંક છે, એથી મનુષ્યએ એવું કરવું જોઈએ કે મૃત્યુ પછી પણ નામ અમર રહે. મનુષ્ય જન્મ વારંવાર નથી મળતો. જ્યારે પૂર્વ જન્મમાં બહુ દાન કર્યા હોય, તપ કર્યા હોય, વ્રત કર્યા હોય ત્યારે મનુષ્યનો અવતાર મળે છે. હું તને કહેતી હતી ને કે જે મનુષ્ય દાન નથી કરતા, હરિભજન નથી કરતા, એમને મોક્ષ નથી મળતો. રાજા હરિશ્ચંદ્ર, રાજા કર્ણ, રાજા વિક્રમ વગેરે સાથે શું લઈ ગયા? પૂતળીની વાત સાંભળી અને રાજા ભોજે કીધું, રાજા વીર વિક્રમાદિત્યએ શું કર્યું હતું એ મને કે. પૂતળી બોલી, સાંભળ, એક દિવસ રાજા વિક્રમ રાજ્યસભામાં બેઠા હતા. એક દાસીએ આવીને નમ્રતાથી કીધું કે મહારાજ ઉઠો, પૂજાનો સમય થઈ ગયો છે. આ સાંભળી રાજા વિક્રમે વિચાર્યું, દાસીએ સાચું કીધું, મારી આટલી ઉંમર જતી રહી પરંતુ મેં જ્ઞાન પૂજા નથી કર્યા. હવે તો આ રાજ્યનો મોહ છોડી અને સંન્યાસ લઈ લેવો જોઈએ, જે આવતા જન્મમાં કામ આવશે. બીજા જ દિવસે રાજા વિક્રમ રાજ્ય છોડીને જતા રહ્યા. ચાલતા ચાલતા તેઓ જ્યાં તપસ્વીઓની એક ટોળી બેઠી હતી ત્યાં આવી પહોંચ્યા. બધાની આગળ અગ્નિ બળતો હતો. બધા તપસ્વીઓ પોતપોતાનામાં મગ્ન હતા. દરેક પોતપોતાની રીતે સાધના કરતા હતા. એમાંથી ઘણા શરીરમાંથી માંસ કાઢીને અગ્નિમાં હોમતા હતા. એ બધાની તપસ્યા જોઈ રાજા વિક્રમ પણ તપ કરવા લાગ્યા. પોતાની તપસ્યા કરતા અને બીજાની જોતા હતા. ધીરે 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 ઘણા તપસ્વીઓએ પોતાનું શરીર હોમી દીધું. એમનું જોઈ રાજા વિક્રમે પણ પોતાનું મસ્તક કાપીને એમાં હોમી દીધું. ત્યાં જે શિવ મંદિર હતું એમાંથી એક શિવગણ નીકળ્યો અને તપસ્વીઓના અગ્નિમાંથી રાખ લઈ અને જુદી જુદી ઢગલી બનાવી અને પછી શિવને સમાચાર આપ્યા. શિવે આજ્ઞા કરી કે તું અમૃત લઈને જા અને તેમના ઉપર છાંટી આવ. જેમ જેમ અમૃત છંટાતું ગયું એમ એમ બધા તપસ્વીઓ શિવ શિવ એમ બોલીને ઊભા થયા. બધા પર શિવગણે અમૃત છાંટ્યું, પરંતુ રાજાના ઢગલા ઉપર છાંટવાનું ભૂલી ગયો. બધા તપસ્વીઓ ભેગા થઈ અને શિવની સ્તુતિ કરવા લાગ્યા. મહારાજ, તમે તો અનાથોના નાથ છો. જે ભક્તોને દુઃખ પડ્યું હોય એમને તમે મદદ કરો. આ પ્રમાણે સ્તુતિ કરી તે તપસ્વીઓએ શિવને કીધું, મહારાજ, એક રાજા પણ અમારી સાથે તપ કરતો હતો, તેના પર તમારી કૃપા કેમ ન ઉતરી?
આ સાંભળી મહાદેવે ગણની તરફ જોયું. ગણ અમૃત લઈ અને જે ઢગલો બાકી હતો એના ઉપર છાંટી આવ્યો. રાજા પણ શિવ શિવ કહેતા ઊભા થયા અને હાથ જોડી સ્તુતિ કરવા લાગ્યા, મહારાજ, તમારા વિના આ સંસારમાંથી કોણ પાર ઉતારી શકે? જે તમને ન ઓળખી શકે એનું જીવન તો વ્યર્થ ગયું સમજવું. પછી જેટલા પણ તપસ્વીઓ હતા એ બધાને મોં માગ્યા ઇનામ આપી શિવે વિદાય કર્યા. રાજા વિક્રમ એકલા રહી ગયા. શિવે કીધું, તમારી શું ઈચ્છા છે રાજન? તમે માગો તે વરદાન હું તમને આપીશ. રાજાએ કીધું, મહારાજ, તમારી દયાથી મારી પાસે બધું જ છે, પરંતુ જન્મ મૃત્યુના ફેરામાંથી મને બચાવો, મને મોક્ષ અપાવો. આ સાંભળીને શિવે હસીને કીધું, તારા જેવો કોઈ રાજા આ કળિયુગમાં નથી. તું જ્ઞાની છે, દાનવીર છે અને કળિયુગના રાજાઓનો ઉદ્ધારક પણ છે. જ્યારે તારો કાળ નજીક આવે ત્યારે તું મારી પાસે આવી જાજે, હું તને મોક્ષ અપાવીશ. રાજાએ દયાભાવથી કીધું, મહારાજ, સંસારમાં તમારા પ્રપંચ જાણી શકાતા નથી. મને અત્યારે જુગારો, નહીં તો હું મારા પ્રાણ ત્યાગી દઉં. આ સાંભળી અને શિવજીએ કીધું, જાણી જોઈને તું મોત માગીશ તો તને મળશે પણ નહીં, બાકીની જિંદગી પસાર કરવી જ પડશે. આમ કહી શિવજી કૈલાસ તરફ ચાલી નીકળ્યા. જતા જતા એક કમળનું ફૂલ રાજા વિક્રમના હાથમાં આપીને કીધું કે જ્યારે આ કમળ કરમાશે ત્યારે સમજી જજે કે તારું મોત છ મહિનામાં થશે. રાજા ફૂલ લઈ અને પોતાના નગરમાં આવ્યા. ઘણા વર્ષો પછી એ કમળનું ફૂલ કરમાઈ ગયું. રાજાએ વિચાર્યું કે હવે છ મહિના પછી હું મરી જઈશ, તેથી પોતાની પાસે જે કાંઈ ધન દોલત હતી એ ગરીબોમાં વહેંચી નાખી. પત્ની તથા પુત્રને જીવન નિર્વાહ જેટલી મિલકત આપી બાકીનું બધું દાનમાં આપી દીધું. આ પ્રમાણે દાન કરી રાજા વિક્રમ સદેહે કૈલાસ પર્વત પર ગયા. આટલું કહી અને પૂતળી બોલી, હે રાજા ભોજ, રાજા વિક્રમે જીવન અને મૃત્યુ બંને ઓળખ્યા. દરેક મનુષ્યનું મૃત્યુ નિશ્ચિત હોય છે. તારામાં રાજા વિક્રમ જેટલી ઉદારતા હોય તો આગળ વધ. રાજા ભોજ નિરાશ થઈ પોતાના મહેલમાં જઈને સૂઈ ગયા. બીજા દિવસે અડગ નિર્ણય સાથે સિંહાસન પાસે આવીને ઊભા રહ્યા. ત્યારે સત્યાવીસમી પૂતળી જગજ્યોતિ એની રાહ જોઈ અને એક નવી વાર્તા સાથે તૈયાર જ હતી. શું હશે જગજ્યોતિની વાર્તા? એ સાંભળવા તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને બત્રીસ પૂતળીની વાર્તાઓ કે સિંહાસન બત્રીસીની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.